નમસ્કાર દર્શક મિત્રો, આજે ચાઇનાની રાજધાની બેઇજિંગના ટિયાનમેન સ્ક્વેર ખાતે એક વિક્ટરી ડે પરેડનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વાત કરીએ આ દેશની યાદીની તો ચાઇનાએ અમેરિકાને સ્પષ્ટ મેસેજ આપ્યો છે આ વિક્ટરી ડેની પરેડ દ્વારા. તેમાં રશિયાના જે રાષ્ટ્રપ્રમુખ છે વ્લાદિમીર પુતિન પણ હાજર રહ્યા હતા. આ પછી ઈરાનના જે પ્રમુખ છે મસૂદ પેઝેશ્કિયાન તે પણ હાજર રહ્યા હતા. તે પછી ઉત્તર કોરિયાના સરમુખત્યાર કિમ જોંગ ઉન એ એક સ્પેશિયલ ટ્રેનમાં સરહદ પાર કરીને બેજિંગ ખાતે પહોંચ્યા હતા. આમ ચાઇનાએ ડોનાલ્ડ ટ્રમ્પને એક સ્પષ્ટ મેસેજ આપ્યો છે કે અમે એક એક્સિસ ઓફ અપહીવલ બનાવવા જઈ રહ્યા છે કે જે અમેરિકા છે અને ડોનાલ્ડ ટ્રમ્પ છે તેમનું જે જે નીતિઓ છે યુનિલેટરલ એટલે કે એક પક્ષીય નીતિઓ છે તેનો વિરોધ કરશે. હવે વાત કરીએ કે કયા કયા દેશોએ ચાઇનાની આ જે વિક્ટરી પરેડ છે તેમાં ભાગ નથી લીધો, તો સૌ પ્રથમ આવે છે તેમાં આવે છે ભારત, આ પછી આવે છે જાપાન, તે પછી આવે છે નીચે ઓસ્ટ્રેલિયા, યુએસએ, બ્રિટન, નેધરલેન્ડ દ્વારા આ વિક્ટરી ડે જે વિક્ટરી ડેની જે પરેડ આયોજિત હતી બેજિંગના ટિયાનમેન સ્ક્વેર ખાતે તેમાં ભાગ લેવામાં નથી આવ્યો. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી હમણાં થોડાક સમય પહેલા ટિયાનજિન શહેરમાં શાંઘાઈ કોઓપરેશન ઓર્ગેનાઇઝેશનની મિટિંગમાં ભાગ લેવા ગયા હતા, પરંતુ હવે પીએમ મોદીએ આ વિક્ટરી ડેની પરેડમાં હાજરી નથી આપી, કેમ કે આપણે એક ક્વાડ દેશોનું જે સંગઠન છે જેમાં અમેરિકા આવે છે, ઇન્ડિયા આવે છે, ઓસ્ટ્રેલિયા આવે છે અને જાપાન આવે છે, માટે આપણે એક અંતર જાળવ્યું છે આ વિક્ટરી ડેની પરેડથી. તો હવે અમેરિકાના રાષ્ટ્રપ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પે પરંતુ તેની સાથે રશિયાના પ્રમુખ વ્લાદિમીર પુતિન અને નોર્થ કોરિયાના સરમુખત્યાર કિમ જોંગ ઉન માટે એમણે કટાક્ષનું પણ એમણે ઉચ્ચારણ કર્યું છે. તેમની પ્રતિક્રિયા સામે આવી છે, તમે સ્ક્રીન પર જોઈ શકો છો. The big question to be answered is whether or not President Xi of China will mention the massive amount of support and blood that the United States of America gave to China in order to help it to secure its freedom from a very unfriendly foreign invader. Donald Trump અહીંયા જે ઉલ્લેખ કરી રહ્યા છે અનફ્રેન્ડલી ફોરેન ઇન્વેડર, એ મૂળભૂત ઇમ્પિરિયલ જાપાનનો ઉલ્લેખ કરી રહ્યા છે. બીજા વિશ્વયુદ્ધ વખતે જાપાન એ ધરી રાષ્ટ્રોનું ભાગ હતું. ધરી રાષ્ટ્રોમાં હતા જાપાન, ઇટલી અને જર્મની, અને જાપાને તે વખતે સાઉથ ઈસ્ટ એશિયાના ખૂબ મોટા મોટા ભાગ જે ભાગો છે, ભૂભાગો છે તેની પર કબજો જમાવ્યો હતો અને તેમાં પણ એમણે ચાઇના પર કબજો કર્યો હતો. આમ બીજા વિશ્વયુદ્ધમાં પછી જાપાને જે શરણાગતિ સ્વીકારી અને ચાઇનામાં તેમની જે હાર થઈ તેમાં અમેરિકન સૈનિકોનો ખૂબ મોટો ફાળો હતો. એટલે ડોનાલ્ડ ટ્રમ્પ એવું કહી રહ્યા છે કે પ્રેસિડેન્ટ શી જિનપિંગને ખબર છે કે નહીં કે અમેરિકાનો પણ ચાઇનાની આઝાદીમાં ખૂબ મોટો ફાળો છે. પછી આગળ લખે છે Donald Trump, many Americans died in China's quest for victory and glory. ઘણા બધા અમેરિકનો ચાઇનાની જે ચાઇનાનો જે વિજય છે તેની માટે તેમનું મૃત્યુ થયું છે. I hope that they are rightfully honoured and remembered for their bravery and sacrifice. મને અપેક્ષા છે કે જે અમેરિકનોનું મૃત્યુ થયું છે તેઓ પોતાની બહાદુરી છે તેની માટે તેમને યાદ કરવામાં આવશે. May President Xi and the wonderful people of China have a great and lasting day of celebration. આ પછી તેઓ ચાઇનાના રાષ્ટ્રપ્રમુખ શી જિનપિંગ અને ચાઇનાના લોકોને શુભકામનાઓ પાઠવે છે અને પછી તેઓ લખે છે, Please give my warmest regards to Vladimir Putin and Kim Jong Un as you conspire against the United States of America. અને પછી એવું પણ કહે છે કે વ્લાદિમીર પુતિન અને કિમ જોંગ ઉનને પણ મારી શુભકામનાઓ પાઠવજો, કેમ કે આ લોકોએ અમેરિકાની વિરુદ્ધમાં એક કોન્સ્પાયરસી કરેલી છે. પ્રેસિડેન્ટ ડોનાલ્ડ જે ટ્રમ્પ. આમ અમેરિકાના રાષ્ટ્રપ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પે ચાઇનાની જે વિક્ટરી પરેડ છે તેની પર ટ્રુથ સોશિયલ નામની સાઇટ પર પોતાની પ્રતિક્રિયા આપી છે અને ચાઇના માટે આજનો દિવસ ખૂબ મહત્વનો છે, કેમ કે આજના દિવસે જ ઇમ્પિરિયલ જાપાને શરણાગતિ સ્વીકારી હતી અને હવે ચાઇનાએ વિશ્વના મંચ પર એક્સિસ ઓફ અપહિવલનું ખૂબ મોટું શક્તિ પ્રદર્શન કર્યું છે. તો આ બાબતે તમારું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. સાથે જ અમારી યુટ્યુબ વોટ્સએપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.